નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે અત્યારે ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં વરસાદ તો પડી રહ્યો છે, પરંતુ આવનાર સમયની અંદર એક સાયક્લોનિક પણ હવે ગુજરાતની આજુબાજુ બનવા જઈ રહ્યું છે, એટલે કે ગુજરાતને પણ આમાં નુકસાન જવાનું છે. ખાસ કરીને અરબ સાગરની અંદર થોડા દિવસ પછી એક સાયક્લોનિક ઉત્પન્ન થવાનું છે અને એમના જ કારણે ક્યાંક ગુજરાતને આમની અસર થવાની છે. અને જ્યાં સાયક્લોનિક એટલે કે જ્યાં વાવાઝોડું બનશે એમને કહેવામાં આવશે કે પ્રી મોન્સૂન સાયક્લોનિક છે, એટલે કે જે ચોમાસું નથી આવ્યું પરંતુ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે એ જ દરમિયાન પ્રી મોન્સૂન સાયક્લોનિક પણ હવે ક્યાંક અરબ સાગરની અંદર બનતું નજરે પડે છે. આમનાથી ગુજરાતને પણ અસર થવાની છે. જો આ વાવાઝોડું આવશે તો ક્યાંક વાવણી છે તે પણ વહેલી થવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. આ એટલા માટે કારણ કે આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે ક્યાંક હવામાન નિષ્ણાંતો છે એવું કહી રહ્યા છે કે જે નૈઋત્યનું ચોમાસું છે એ પાંચ દિવસ વહેલું આવવાનું છે, પણ જો આ પ્રી મોન્સૂન જે સાયક્લોનિક અત્યારે આપણને સેટેલાઇટ દ્વારા દેખાઈ રહ્યું છે એ જો એ જ સમય ઉપર ક્યાંક અરબ સાગરમાં ઉદ્ભવશે તો ક્યાંક જે આ વખતે ચોમાસું છે તે ગુજરાતની અંદર મોડું થવાનું છે, કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને પ્રી મોન્સૂન સાયક્લોનિક જ્યારે થશે તો એટલે એ પહેલા વરસાદ આવી જશે અને એ જ વરસાદની અંદર ખેડૂતો છે તે વાવણી પણ કરી શકવાના છે. હવે સૌથી પહેલા આપણે એ જોઈ લઈએ કે અત્યારે જે બે વાવાઝોડા ક્યાંક આવી રહ્યા છે તે કેમ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌથી પહેલા આપણે બંગાળની ખાડીની વાત કરીએ કે જે બંગાળની ખાડી છે ત્યાં આપણને જે લો પ્રેશર અત્યારે સર્જાતું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે પવન એક સાથે ભેગા થઈ રહ્યા છે એ ક્યાંક એવું સૂચન કરે છે કે બંગાળની ખાડીમાં પણ છે તે ક્યાંક એક જે સાયક્લોનિક ઉત્પન્ન થવાનું છે તે દેખાઈ રહ્યું છે. જે એક સાથે બધા જ પવનો અહીંયા ભેગા થઈ રહ્યા છે એટલે ક્યાંક અહીંયા હળવાથી મધ્યમ વરસાદ જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં પડવાના છે અને જે આ સાયક્લોનિક બની રહ્યું છે તે જેટલા પણ અહીંયા વિશાખાપટ્ટનમ છે, આજે બધા જ તટીય વિસ્તાર છે તેમને અસર કરવાના છે. આ પરિસ્થિતિ લગભગ રહેવાની છે એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખ સુધી. પણ અહીંયાથી એકદમ જે હળવું આપણને જે દબાણ છે તે દેખાઈ રહ્યું છે, એટલે કે અહીંયા એટલે બધું નુકસાન છે તે નથી કરવાનું. હવે વાત કરવી છે કે ગુજરાતને જે અરબ સાગરની અંદર જે વાવાઝોડું ક્યાંક બનવાનું અત્યારે દેખાઈ રહ્યું છે તે કેટલું નુકસાનદાયક છે. સૌથી પહેલા તો આપણે જો વાત કરીએ તો વીસ તારીખની આજુબાજુ આપણને એકદમ અહીંયા એવું દેખાશે કે જે એકદમ પવનો ભેગા થઈ રહ્યા છે, એટલે કે જ્યાં સાયક્લોનિક છે તે ધીમે ધીમે બની રહ્યું છે. આ છે પ્રી મોન્સૂન સાયક્લોનિક.
હવે આ એકવીસ તારીખની વાત છે, એટલે આપણને તમને વધારે અહીંયા દેખાતું હશે કે એકદમ વધારે વાવાઝોડા જેવું અહીંયા દેખાઈ રહ્યું છે. એકવીસ તારીખ, બાવીસ તારીખને દિવસે પણ આપણને એવું દેખાશે કે હા, વાવાઝોડું ધીમે ધીમે બની રહ્યું છે, એટલે કે આ પણ ક્યાંક નુકસાનદાયક છે. હવે સૌથી વધારે પરિસ્થિતિ ભયંકર ક્યારે બનવાની જે અત્યારે દેખાઈ રહ્યું છે એ મુજબ આ ત્રેવીસ તારીખની વાત છે, એ પણ આપણને દેખાઈ રહ્યું છે, જે બધા પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે ગુજરાત અહીંયા જે છે એમને પણ ક્યાંક અસર કરી રહ્યું છે. હવે આવે છે ચોવીસ તારીખ. ચોવીસ તારીખની આજુબાજુ આપણને જે આ પ્રી મોન્સૂન સાયક્લોનિક છે તે આપણને દેખાઈ રહ્યું છે અને આ જ સાયક્લોનિકની અસર છે તે ગુજરાતના આપણે તટીય ભાગ જોઈ રહ્યા છીએ, જેમ કે સૌરાષ્ટ્રનો પ્રદેશ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, જામનગર છે, સુરેન્દ્રનગરના આ બધા જ વિસ્તારોમાં એમની અસર છે. એટલે કે ત્યાં પણ જે વાવાઝોડું આવશે તો એમની સાથે વરસાદ પણ આવવાનો છે, એટલે ત્યાં પણ વાવણી લાયક વરસાદ થઈ જશે. એટલે કે હજુ જ્યારે ચોમાસું સત્તાવાર રીતે ગુજરાતમાં ન બેઠું હોય એ પહેલા પણ અહીંના જે ખેડૂતો પાસે જો જમીન તૈયાર હોય તો એ વાવણી કરી શકવાના છે. આપણે જે પ્રી મોન્સૂન જે સાયક્લોનિક જોઈ રહ્યા છીએ તેમની હવે એ જોવાનું છે કે એ તટીય વિસ્તાર એટલે કે દરિયાકાંઠાના વિસ્તાર સુધી ક્યારે આવે છે, કારણ કે હજુ પણ ચોવીસ પચીસની તારીખમાં અરબ સાગરની અંદર આપણને ભયંકર જે આ વાવાઝોડું પ્રી મોન્સૂન સાયક્લોનિક છે તે દેખાઈ રહ્યું છે. એમના થકી ક્યાંક એવું લાગશે કે જો એ ધીમે ધીમે અહીંયા લેન્ડફોલ કરશે એટલે કે તટીય વિસ્તારમાં, તો ક્યાંક નુકસાનદાયક છે. હવે તમે એ જોઈ રહ્યા છો, અત્યાર સુધી મુંબઈનો જે નીચેનો ભાગ હતો ત્યાં આપણને વાવાઝોડું દેખાતું હતું. આ વાત છે ચોવીસ પચીસ તારીખની, તો અહીંયા જોઈ રહ્યા છીએ તો ગુજરાતની નજીક આપણને આ વાવાઝોડું આવતું દેખાય છે. આ પચીસ તારીખની વાત હતી. હવે વાત કરીએ આપણે ધીમે ધીમે છવ્વીસ સત્યાવીસની આજુબાજુનો જે છે એ થોડું એમની વિરુદ્ધ દિશામાં ફંટાતું દેખાશે, એટલે કે ગુજરાતમાં અસર તો આપણને દેખાય છે, જ્યાં બધા જ પવનો આપણને દેખાઈ રહ્યા છે, એટલે એ સૂચન કરે છે કે ગુજરાતની અંદર વાવાઝોડાની શક્યતા અત્યારે પૂરેપૂરી છે. કારણ કે જ્યાં અત્યારે ક્યાંક એવું લાગતું હતું કે લેન્ડફોલ કરશે તટીય વિસ્તારમાં, પણ ક્યાંક થોડુંક દૂર ખસતું આપણને દેખાય છે, એટલે કે એટલો બધો વરસાદ આપણને નહીં દેખાય, પણ હા ચોક્કસ કે જેમની પાસે અત્યારે જમીન વ્યવસ્થિત થઈ ગઈ હશે એ લગભગ પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખની આજુબાજુ જો ત્યાં વાવણી થશે તો એ લોકો કરી શકે, કારણ કે ત્યાં વાવાઝોડું અને એમની સાથે વરસાદ પણ લાવવાનો છે. હવે આજ જોઈએ કે આ વાવાઝોડું હવે કઈ દિશામાં ફંટાઈ રહ્યું છે, તો ધીમે ધીમે જે આ વાવાઝોડું છે તે દૂર જઈ રહ્યું છે, એટલે ગુજરાતને ઓછી અસર પછી કરવાનું છે, પરંતુ ખાસ ચોવીસ અને પચીસ તારીખની આજુબાજુ જે આ વાવાઝોડું છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાતને અસર કરવાનું છે. પરંતુ ખાસ કરીને જે રીતે પંદર મે થી પંદર જૂન સુધી જે આ વાવાઝોડું અત્યારે ક્યાંક ઉદ્ભવી રહ્યું છે, પ્રી મોન્સૂન જે સાયક્લોનિક છે તે ગુજરાતને પણ અસર કરવાની સંભાવના અત્યારે હવામાન નિષ્ણાંતો છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. અને આમની સાથે જે આ પ્રી મોન્સૂન સાયક્લોનિક બની રહ્યું છે તે ગુજરાતને કેટલું અસર કરવાનું છે અને ખાસ કરીને ગુજરાતવાસીઓ માટે અને ખાસ કરીને ખેડૂતો માટે નુકસાનકારક નુકસાનદાયક છે કે પછી ક્યાંક એમને ફાયદો પણ મળવાનો છે તે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
આજના વિડીયો આપણે જે માહિતી આપવાની છે વાવણીના વરસાદની. આમ જોવા જઈએ તો આપ તમામ મિત્રો જાણો છે એમ કે અત્યારે માવઠાનો વરસાદ પડ્યો છે. અત્યારે લગભગ ખેતરોમાં હજુ પણ ગારો છે, લીલું છે અને હવે વાવણીના વરસાદ છે ક્યારે આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે આંદોમાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યું છે, જેની માહિતી પણ આપણે વેધર ટીવી ઉપર અને આપણે આ લલકાર ચેનલ ઉપર આપી ચૂક્યા છે. પણ ખાસ કરીને અત્યારે જે માહિતી આપવાની છે એ મુજબ જોવા જઈએ તો આપણે લગભગ હવે ટૂંક સમયની અંદર અને ઘણા ટાઈમથી આપણે વેધર ટીવી ઉપર જણાવતા હતા એમ પંદર મે થી લઈને પંદર જૂન વચ્ચે કદાચ એક વાવાઝોડું બની શકે છે. જોકે વાવાઝોડું છે બંગાળની ખાડીમાં પણ બની શકે એમ છે અને અરબ સાગરમાં પણ બની શકે એમ છે. ઘણા બધા મોડલો છે એ પણ અત્યારે બતાવી રહ્યા છે. જોકે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તો એની ડાયરેક્ટ અસર ગુજરાતને ન થતી હોય, પણ અરબ સાગરની અંદર વાવાઝોડું બને તો એની અસર ડાયરેક્ટ ગુજરાતને થતી હોય છે. ઘણી વખત એવું પણ બનેલું છે કે વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં વાવણી થયેલી છે, જેની અંદર વાયુ વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી. ગઈ ગયા વર્ષે આપણે બિપરજોય વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી અને ખાસ કરીને સત્તર મે બે હજાર એકવીસના રોજ તૌતે નામનું વાવાઝોડું આવ્યું હતું. એ વાવાઝોડાને કારણે પણ અનેક વિસ્તારોની અંદર વાવણીનો વરસાદ થયો હતો અને વાવેતર થયું હતું. એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા વાવાઝોડું આવે ને વાવાઝોડાને કારણે પણ વાવણી થતી હોય છે. જોકે અત્યારે આપણે કોઈ ફાઇનલ એવી આગાહી નથી કે વાવાઝોડું આવશે, પણ અત્યારે વાવાઝોડું એટલે કે જે સાયક્લોન જે આપણે બનતા હોય છે, જેને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહેવામાં આવે છે, અત્યારે પ્રી મોન્સૂન સાયક્લોનની સિઝન પણ ચાલી રહી છે. ઘણા સમયથી આપણું એક અનુમાન છે કે જે રીતે અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું છે, આ ઊંચા તાપમાનને કારણે સાયક્લોન બનવાની સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને પંદર મે થી લઈ અને પંદર જૂન વચ્ચે કોઈ એક સાયક્લોન બને તો સાયક્લોનને કારણે પણ વાવાઝોડું જે આવે અને એને કારણે પણ વાવેતર થાય તેવી શક્યતાઓ છે. એટલે નૈઋત્યના ચોમાસા પહેલા કદાચ વાવેતર થઈ જાય અને ખાસ કરીને જો સાયક્લોન બનશે તો નૈઋત્યનું ચોમાસું પણ પંદર જૂનની જગ્યાએ સાત આઠ કે દસ દિવસ લેટ થઈ શકે છે. બીજી વાત એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો જે હમણાં એક મોટું માવઠું થયું છે, આ મોટા માવઠું જે આપણે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું થયું છે, મોટા માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરેલા છે, ગારો થઈ ગયો છે, જમીનો ફૂલ પલળી ગયેલી છે અને એવા વિસ્તારોની અંદર કદાચ મે મહિનાની અંદર જેવી રીતે આપણી આગાહી છે કે છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી તેવી શક્યતાઓ છે. એટલે કદાચ એવું પણ બને કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે વિસ્તારોની અંદર તીવ્ર થાય તો તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવણી થઈ શકે. કેમ કે અત્યારે જોવા જઈએ તો જમીન છે એ ફૂલ પલળેલી છે, ભેજ પૂરેપૂરું છે, પૂરો ભેજ હોય ને એમાં પણ જો આ પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી એવી થાય તો ત્યાં પછી આપણે વાવેતર થઈ શકતા હોય છે. એટલે ખાસ કરીને જે વાવાઝોડું અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટી બંને પરિબળો એવા છે જેને કારણે નૈઋત્યના ચોમાસા પહેલા ગુજરાતની અંદર વાવણી થાય તેવી શક્યતાઓ છે. એટલે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું, ખેતરો તૈયાર રાખવાના, ગમે ત્યારે વાવાઝોડું પણ બની શકે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવેતર થઈ શકે. નૈઋત્યનું ચોમાસું તો આપણે જે વેધર ટીવી પર રેગ્યુલર કાર્યક્રમ મૂકેલા છે એ મુજબ સમય કરતા પાંચ, સાત કે દસ દિવસ લેટ થઈ શકે છે, પણ એ નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા પણ વાવણીના ચાન્સ છે. અને નૈઋત્યના ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી કે વાવાઝોડાના વરસાદના કારણે જે વિસ્તારોમાં વાવેતર થશે એ વાવેતર ઓરવેલી મગફળીની સાથોસાથ સારા એવા વાવેતરો ગણાશે ને એ વાવેતરો કરવા જોઈએ. જો મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર કોઈ વાવાઝોડું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થાય અને જો આપણે વાવેતર કરવા લાયક જમીનો તૈયાર હોય તો વાવેતર કરવું પણ જોઈએ. એટલે ખાસ આ વિડીયોની અંદર દરેક મિત્રોને આપણે એ જ ભલામણ કરવાની છે કે બે હજાર પચીસની અંદર નૈઋત્યના ચોમાસા પહેલા પણ કદાચ વાવણી થઈ શકે છે, જેના માટે દરેક ખેડૂત ભાઈઓએ તૈયારી રાખવાની છે.
તો જે રીતે હવામાન નિષ્ણાંત paresh goswamiએ માહિતી આપી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.